તમે દર્શન કરો અને જય અલખ ધણી લખવાનું ભૂલતા નહીં. આજનો દિવસ હું જરૂરથી કે શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે જોઈ શકો છો સરસ દર્શન કરાવી રહ્યા છે અષાઢી બીજના, તો દર્શન કરવાનું ભૂલશો નહીં અને જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજે અષાઢી બીજ છે અને તમે દર્શન કરી રહ્યા છો બીજના. જય રણુજાવાળા રામાપીર બાપાના દર્શન કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અષાઢી બીજના દર્શન કરો. આજે નવા ગામની અંદર, નવા ગામ ગાયત્રીની અંદર તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું. મિત્રો, આપણા દોસ્તારને પણ શેર કરો જલ્દીથી, લાઈક કરી ભૂલતા નહીં. આજે દર્શન કરી રહ્યા છો. સૌ આપણે હિન્દુ ધર્મનો મહત્વ પૂર્ણ અવસર એટલે કે અષાઢી બીજ એક કહેવાય છે. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રને એમને પણ શેર કરો આ લિંક અને એને પણ દર્શન કરાવો લાઈવ. જલ્દીથી મેસેજ કરો અને જલ્દીથી તમે શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે લાવો મળ્યો છે સરસ અષાઢી બીજના દર્શન કરવાનો. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અષાઢી બીજના દર્શન કરો. તમે જોઈ શકો છો આ વાદળ આવી ગયું છે, પણ આપણે થોડીક વારની અંદર પાછા હું તમને દર્શન કરાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા અવારનવાર આપણા પ્રોગ્રામને પણ દર્શન કરાવતા રહીશ. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જરા જરા ઝાંખા દેખાય છે. પાંચ છ એક જ મિનિટ અંદર આગળ તમને દર્શન પાછા કરાવીશ. આ વાદળની અંદર તમે જોઈ શકો, ધુવાની અંદર સરસ મજાનું આપણે વાતાવરણ દેખાય છે. એમાં તમે જોઈ શકો છો સરસ મજાના દેખાય છે. પણ જે મિત્ર જો ધ્યાન રાખજો, સરસ મજાનું જોવો, જલ્દીથી જોવો, જો આ દર્શન કર્યા. જય અલખ ધણી. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે છે અષાઢી બીજ, રામાપીરની રણુજાવાળા. મિત્રો, વાદળા છે પણ તમને તો એ નવા ગામથી દર્શન કરાવી રહ્યો છો. નવા ગામ ગારિયાધાર. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અષાઢી બીજના દર્શન કરવા માટે. અને વાદળા પણ આવી ગયા છે. થોડીક વારની અંદર પાછા પણ તમને દર્શન કરાવીશ. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું આપણે દર્શન કરી રહ્યા છો. તો જો મિત્રો, સામે દેખાય વાદળની અંદર પણ તમે જોઈ શકો છો. અહીંયા આપણે મારી આંગળી જે દેખાય છે એ પ્રમાણે છે.
થોડીક વારમાં દેખાશે, હું તમને દેખાડીશ. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડીક વારમાં જુઓ મિત્રો, હવે આપણે પાછા દર્શન કરીએ. ચાલો જલ્દીથી. વાદળ છાયું છે પણ થોડુંક થોડુંક મજાના આપણે દર્શન કરી રહ્યો છું. વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અષાઢી બીજના દર્શન કરો લાઈવ અને આપણા મિત્રને પણ લિંક મોકલો જલ્દીથી. જોવામાં આવી ગયા છે શેષ વાદળમાં, આપણે તમને દેખાડીશ. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક જ મિનિટ આપણે ચાલુ રાખવું દર્શન કરવા માટે. અષાઢી બીજના દર્શન કરવા. જય અલખ ધણી. મિત્રો, એક જ મિનિટ આપણે પાછળ વાદળ આવી ગયું છે એટલે દર્શનની થોડીક તકલીફ પડી રહી છે. એટલે જુઓ મિત્રો, હવે દેખાય છે આપણે, તમે જોઈ શકો છો સરસ મજાના. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે અહીંયા જોઈ રહ્યા છે દર્શન કરી રહ્યા છો તમે લાઈવ આરવી ડિજિટલ ચેનલ બાવન ઉપર નવા ગામ ગારિયાધારથી તમને લાઈવ દેખાડી રહ્યો છું. તમારા ગામની અંદર પણ દેખાતા હોય તો કહેશો જલ્દીથી. જો મિત્રો, આપણે પાછા આવી ગયા છે, જો દર્શન દેખાશે સર લાવો લેવા માટે અષાઢી બીજની અંદર. એક મિનિટની અંદર તમને હું પાછા દેખાડીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. આ મારું ગામ છે, હું તમને દેખાડવાની કોશિશ કરીશ. તે અમારું પોતાનું ઘર છે, સામે દેખાય તે. અને તમે જોઈ લો મિત્રો, એક જ મિનિટની અંદર જો આ વાદળ સામે દેખાય છે, એની અંદર છે છે ઝાંખા દેખાય છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામાપીર જય અલખ ધણી અમારી રીતે લખી અને મેસેજમાં મોકલી દો. જોઈ લો મિત્રો, આપણે લાઈવ દર્શન કરી રહ્યા છે બીજ માતાના. તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને જલ્દીથી શેર કરો અને આ દર્શનનો લાભ લો. આજે અષાઢી બીજ એટલે આપણી માટે સરસ પાવન પર્વ કહેવાય છે. તમે જોઈ શકો છો મિત્રો, તમારા મિત્રને પણ દર્શન કરાવો અને ઘરનાને પણ બધાને તમે આમાં દર્શન કરાવી શકો. તમારા ગામની અંદર ન દેખાતા હોય તો પણ આપણે ફોન દ્વારા તમે આપણે દર્શન કરી શકો છો. તમે જોઈ શકો છો, બીજ માતાના દર્શન કરી રહ્યા છો. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આરવી ડિજિટલ ચેનલ બાવનની વાદળ આવી ગયું છે, પણ તમે જોઈ શકો છો સરસ મજાનું આપણે લોકેશન ચાલુ છે. પણ લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સરસ મજાના દર્શન કરી રહ્યા છે બીજ માતાના. મિત્રો, તમારા જોડાઈ રહેજો, આપણે તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો, દર્શન કરી રહ્યા છો સરસ બીજ માતાના. મેં પણ આજે લીલા નેજાધારી અલખ ધણીનો તહેવાર છે અને બીજ માતાના દર્શન કરી રહ્યા છે. તમારા ગામની અંદર કદાચ વાદળાને લીધે દેખાતા હોય કે ન દેખાતા હોય, પણ આપણે ફોન દ્વારા તમને હું દર્શન કરાવું છું. આપણું ધર્મ એક છે હિન્દુ, તો આપણે એક લાઈક બની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અલખ ધણી નેજાધારીના. અને આપણે તમને હું અત્યારે હાલમાં દર્શન કરાવી રહ્યો છું નવા ગામથી. તો તમારા મિત્રને પણ આ લિંક મોકલી અને એમને પણ દર્શન કરાવડાવો. આજે અષાઢી બીજ છે, આવો માહોલ આપણને કદાચ કારક જોવા મળી રહ્યો છે અને આજે તમને હું લાઈવ દેખાડી રહ્યો છું. અષાઢી બીજના દર્શન કરી લો. શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં બન્યા રહેજો. તમારા મિત્રને પણ આ ચેનલની લિંક મોકલી આપો. હવે એકદમ સરસ મજાના ચોખા દેખાય છે.